પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 87મો દિવસ, 28 March 2025 અને શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. વધસ્તંભ અને ઘેટું. ઇંગ્લેન્ડમાં એક સુંદર મોટું ચર્ચ બનાવવામાં આવ્યું. બહુ જ ભવ્ય રીતે એનું ઓપનિંગ કરવામાં આવ્યું અને એ ચર્ચ જ્યારે પૂરું થયું ત્યારે ચર્ચ ઉપર વધસ્તંભ મૂકવામાં આવ્યો અને તેની બાજુ, વધસ્તંભની બાજુ ઘેટાનું ચિત્ર દોરવામાં આવ્યું. વધસ્તંભ, એની બાજુ ઘેટું. ને એક વખતે ચર્ચની મુલાકાતે એક મહેમાન પાળક સાહેબ આવ્યા અને મહેમાન પાળક સાહેબે આ ચર્ચને જોઈને બહુ વખાણ કર્યા. સુંદર મોટું ચર્ચ, ભવ્ય ચર્ચ તમે બનાવ્યું છે. ચર્ચમાં મોટી સંખ્યામાં લોકો પ્રભુનું ભજન કરે છે, જુદી જુદી સંગતો થાય છે, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. અને મહેમાન પાળકે પાસ્ટોરેટ કમિટીના સભ્યોને પ્રશ્ન કર્યો કે મોટા ભાગે દરેક ચર્ચ ઉપર વધસ્તંભ મૂકવામાં આવે છે, ત્યારે તમારા ચર્ચ પર મિનારા ઉપર વધસ્તંભ તો છે જ, પણ વધસ્તંભની બાજુમાં ઘેટાનું પણ ચિત્ર મૂકવામાં આવ્યું છે, તો એનું રહસ્ય શું? શા માટે તમે વધસ્તંભની બાજુમાં ઘેટાનું ચિત્ર મૂક્યું છે? અને પાસ્ટર કમિટીના સભ્યોએ અને લોકલ પાળક સાહેબે એમને આખી વાત કરી કે જ્યારે અમારું આ ચર્ચ બનતું હતું તે વખતે ઘણા બધા કારીગરો કામ કરતા હતા અને જ્યારે છેલ્લે ફાઇનલી મિનારા ઉપર વધસ્તંભ મૂકવાનો હતો તે વખતે ઘણા બધા કારીગરો જુદું જુદું કામ કરતા હતા અને એ વધસ્તંભ ઉપર લગાવવાને માટે કારીગરો કામ કરતા હતા અને કામ કરતાં કરતાં અકસ્માત રીતે એક કારીગર ઉપરથી નીચે પડ્યો.
અને પેલા મહેમાન પાળક સાહેબ કહે છે, તો તો એ કારીગર મરણ પામ્યો એવું ને? અને લોકલ પાળક સાહેબ કહે છે, ના, એ કારીગર મરણ પામ્યો નથી, પણ જ્યારે એ કારીગર નીચે પડતો હતો ત્યારે એક ઘેટા પાળક એમના ઘેટાને લઈને ત્યાંથી પસાર થતો હતો, ત્યારે આ કારીગર ઘેટા ઉપર પડ્યો અને ઘેટું મરણ પામ્યું, પણ કારીગર બચી ગયો. અને માટે પાસ્ટર કમિટીએ એવું નક્કી કર્યું કે આપણે આ વધસ્તંભ મૂકીએ છીએ, એની બાજુમાં આપણે ઘેટાનું ચિત્ર મોટું દોરીને મૂકીએ. અને મહેમાન પાળક સાહેબે અને લોકલ પાળક સાહેબે બધા સાથે મળીને જે ચર્ચા કરી ત્યારે કહેવામાં આવ્યું કે પ્રભુ ઘેટા પાળક એના લોકને માટે મરણ પામ્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઘેટા પાળક છે અને ઘેટાઓને માટે મરણ પામ્યો. અહીં આગળ ઘેટું મરણ પામ્યું છે, પણ એનો અમે અર્થ લઈએ છીએ. ત્યારે મહેમાન પાળકે કહ્યું કે સન્ડે સ્કૂલમાં એક વખતે મારી મંડળીમાં મેં પ્રશ્ન કર્યો કે જૂના કરાર ને નવા કરારમાં ઘેટા પાળકનો તફાવત શું છે? ઘેટા પાળકનો તફાવત શું છે? ત્યારે સન્ડે સ્કૂલના વિદ્યાર્થીએ કહ્યું કે જૂના કરારમાં ઘેટા પાળક એ ઘેટાનું બલિદાન આપતા હતા અને નવા કરારમાં ઘેટા પાળક પોતે ઘેટાને બચાવવાને માટે બલિદાન આપ્યું અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને બચાવવાને માટે પોતાનું બલિદાન આપ્યું. આ લેન્ટના દિવસોમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે મરણ પામ્યો. ગીતશાસ્ત્ર 23મો અધ્યાય આખું ઘેટા પાળકના વિશે જ છે અને એમાં આપણે જોઈ શકીએ છીએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે મરણ પામ્યા છે અને યાદગીરીને માટે પ્રભુનો આભાર માનીએ છીએ. આવો આપણે પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. નવો દિવસ અમારા જીવનોમાં બતાવ્યો, ઘેટા પાળક અને ઘેટું, અને એ બાબત સમજવામાં, કારણ કે પ્રભુ તમે ઘેટા પાળક છો અને તમે ઘેટાને માટે પ્રાણ આપ્યો, અને એ બાબત સમજવામાં આશીર્વાદ આપો, દોરવણી આપો. ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.